પ્રશ્ન 1, કયું ફળ ખાવાથી મગજ તેજ થાય છે? ઓપ્શન એ કેળા, ઓપ્શન બી પપૈયા, ઓપ્શન સી બ્લુબેરી, ઓપ્શન ડી કેરી. સાચો જવાબ છે ઓપ્શન સી બ્લુબેરી. પ્રશ્ન 2, ભારતમાં સૌથી વધુ ફિલ્મો કયા દિવસે રિલીઝ થાય છે? ઓપ્શન એ સોમવાર, ઓપ્શન બી બુધવાર, ઓપ્શન સી શુક્રવાર, ઓપ્શન ડી શનિવાર. સાચો જવાબ છે ઓપ્શન સી શુક્રવાર. પ્રશ્ન 3, કઈ નદી રક્ત નદી તરીકે ઓળખાય છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી યમુના નદી, ઓપ્શન સી સાબરમતી નદી, ઓપ્શન ડી લોહિત નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી લોહિત નદી. પ્રશ્ન 4, સેમસંગ મોબાઈલ કયા દેશની કંપની છે? ઓપ્શન એ ભારત, ઓપ્શન બી દક્ષિણ Korea, option C America, option D ચીન. સાચો જવાબ છે ઓપ્શન બી દક્ષિણ કોરિયા. પ્રશ્ન 5, દર 36 વર્ષે કયું ફૂલ ખીલે છે? ઓપ્શન એ નીલકુરિંજી, ઓપ્શન બી સદાબહાર, ઓપ્શન સી નાગપુષ્પા, ઓપ્શન ડી બ્રહ્મકમલ. સાચો જવાબ છે ઓપ્શન સી નાગપુષ્પા. પ્રશ્ન 6, આઈપીએલની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? ઓપ્શન એ 2006માં, ઓપ્શન બી 2007માં, ઓપ્શન સી 2008માં, ઓપ્શન ડી 2009માં. સાચો જવાબ છે ઓપ્શન સી 2008માં. પ્રશ્ન 7, હવાઈ સેવા સૌપ્રથમ કયા રાજ્યમાં શરૂ થઈ હતી? Option A Maharashtra, option B Uttar Pradesh, option C Paschim Bengal, option D Delhi. સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 8, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? ઓપ્શન એ ગાય, ઓપ્શન બી ભેંસ, ઓપ્શન સી બકરી, ઓપ્શન ડી ઘેટા.
સાચો જવાબ છે ઓપ્શન ડી ઘેટા. પ્રશ્ન 9. ભગવાન બુદ્ધના મૃત્યુ સાથે કયું સ્થળ સંકળાયેલું છે? Option A Lumbini, option B Bodhgaya, option C Sarnath, option D Kushinagar. સાચો જવાબ છે ઓપ્શન ડી કુશીનગર. પ્રશ્ન 10. ભારતનું સૌથી સુંદર રેલવે સ્ટેશન કયું માનવામાં આવે છે? ઓપ્શન એ નવી દિલ્હી railway station, option B Howrah railway station, option C CSMT Mumbai, option D Chennai Central. સાચો જવાબ છે ઓપ્શન સી સીએસએમટી મુંબઈ. પ્રશ્ન 11. ભારતમાં કેટલી ભાષાઓ લખાયેલી છે? Option A 15, option B 18, option C 22, option D 30. સાચો જવાબ છે ઓપ્શન સી 22. પ્રશ્ન 12. કયા શહેરને બગીચાઓનું શહેર તરીકે ઓળખવામાં આવે છે? Option A Chandigarh, option B Bengaluru, option C Lucknow, option D Mysore. સાચો જવાબ છે ઓપ્શન બી બેંગલુરુ. પ્રશ્ન 13. વિશ્વના કયા દેશમાં સૌથી વધુ શુદ્ધ મીઠું પાણી છે? Option A Bharat, option B ચીન, option C Denmark, option D Brazil. સાચો જવાબ છે ઓપ્શન ડી બ્રાઝિલ. પ્રશ્ન 14. ભારતના કયા રાજ્યને પૂર્વનું સ્કોટલેન્ડ કહેવામાં આવે છે? Option A Sikkim, option B Meghalaya, option C Uttarakhand, option D Himachal Pradesh. સાચો જવાબ છે ઓપ્શન બી મેઘાલય. પ્રશ્ન 15. વિશ્વના કયા દેશમાં સૌથી સસ્તી વીજળી છે? Option A Bharat, option B America, option C Iran, option D Japan. સાચો જવાબ છે ઓપ્શન સી ઈરાન. પ્રશ્ન 16. કયા દેશમાં સૌથી વધુ ટ્રેનો છે? Option A Bharat, option B America, option C ચીન, ઓપ્શન ડી રશિયા.
સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 17. ભારતનું પ્રથમ 3D printed post office ક્યાં બનેલ છે? Option A Bengaluru, option B Chennai, option C Hyderabad, option D Russia. સાચો જવાબ છે ઓપ્શન સી હૈદરાબાદ. પ્રશ્ન 18. વિશ્વનો એકમાત્ર દેશ જેની પાસે સત્તાવાર રાજધાની નથી? Option A Monaco, option B Nauru, option C Malta, option D Vatican City. સાચો જવાબ છે ઓપ્શન બી નૌરુ. પ્રશ્ન 19. ભારતનું પ્રથમ સૌર સંચાલિત રેલવે સ્ટેશન કયું છે? Option A Guwahati, option B Jaipur, option C Kochuveli Kerala, option D Bhopal. સાચો જવાબ છે ઓપ્શન સી કોચુવેલી કેરળ. પ્રશ્ન 20. કયા દેશમાં લોકો છત પર ઘાસ ઉગાડે છે? Option A Norway, option B Bharat, option C Australia, option D Brazil. સાચો જવાબ છે ઓપ્શન એ નોર્વે. એવી કઈ સબ્જી છે જેને કાપવાથી આંખોમાં આંસુ આવે છે? ઓપ્શન એ બટાટા, ઓપ્શન બી ટામેટા, ઓપ્શન સી મરચા, ઓપ્શન ડી ડુંગળી. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે કમેન્ટ બોક્સમાં. અને હા મિત્રો, વધુ જીકે જાણવા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી કરીને અમારી નવી નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ.